કેશોદ ખાતે આતશબાજી કરી નવા વેરાયેલા તાલુકા અને શહેર પ્રમુખને અભિનંદન આપ્યા. કેન્દ્રીય ચૂંટણી સમિતિ અને પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ સમિતિ સાથે સંવાદ કરી વિધાનસભા ચૂંટણી સમિતિ જિલ્લા આગેવાનોના માર્ગદર્શન હેઠળ કેશોદ તાલુકા ભાજપ પ્રમુખ પદે જયદીપસિંહ સોલંકી, કેશોદ શહેર ભાજપ પ્રમુખ પદે હિરેનભાઈ ભોરણિયાની નવનિયુક્ત મંડળ પ્રમુખ તરીકે વરણી થતા કેશોદ ભાજપ પરિવાર દ્વારા કેશોદના ચાર ચોક ખાતે ફટાકડા ફોડી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરી પ્રમુખને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી તાલુકા તેમજ શહેરના સંગઠનના હોદ્દેદાર કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સૌએ અભિનંદન આપ્યા. આવનાર 3 વર્ષ માટે સૌને સાથે રહી કામગીરી કરવા નિર્ણય લેવામાં આવ્યો.
નમસ્કાર. આજે અમારા કેશોદ તાલુકાના અને કેશોદ શહેરના જે પ્રમુખોની નવી વરણી થઈ છે એના અનુસંધાને અમે કેશોદ ચાર ચોકની અંદર ફટાકડા ફોડી અને નવા પ્રમુખોને બંનેને આવકાર્યા છે. અમારા gujarat ભારતીય જનતા પાર્ટી દ્વારા અને જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, તાલુકાના પ્રમુખ તરીકે જયદીપભાઈ સોલંકી અને કેશોદ શહેરના પ્રમુખ તરીકે હિરેનભાઈ ભોરણિયાને પ્રમુખ બનાવ્યા છે. એની ટીમ ખૂબ સારી રીતે બનશે. એ બંને કાયમી માટે પ્રમુખ જે 3 વર્ષ સુધી રહેશે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી કેશોદ એની સાથે રહી અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરશે. અમે gujarat ભારતીય જનતા પાર્ટીના અને જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના ખૂબ આભારી છીએ કે અમને આવા યુવા પ્રમુખોને આપ્યા છે. આજે અમે ડૉક્ટર બાબા સાહેબના આંબેડકરજીને બંને પ્રમુખોએ અને અમે બધાએ આગેવાનોએ હાર તોરા કરી અને એમને પણ શ્રદ્ધાંજલિ, અમે એમને પગે લાગ્યા છીએ અને નમન કર્યા છે. અને આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જે કાર્યક્રમ હતો એની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર કેશોદમાં ચાર ચોકની અંદર અમારા કાર્યકર્તાઓ રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.